ક્ષત્રિય સમાજનો વિરોધ દિન પ્રતિદિન વધી રહ્યો છે. આ દરમિયાન આ ચર્ચાનો વિષય વધુ બની રહ્યો છે. હજુ rupalaએ જે પ્રકારના શબ્દોનો ઉપયોગ કર્યો તેનો અંત નથી આવ્યો, ત્યાં બીજી બાજુ જૂનાગઢના ભાજપ જિલ્લા પ્રમુખે પણ ક્ષતરાણીયો માટે ફરી અભદ્ર ટિપ્પણીનો ઉચ્ચાર કર્યો છે. તે અંગે કરણસિંહ ચાવડા સાથે વાતચીત કરવામાં આવી છે. તેમણે શું કહ્યું, ચાલો સાંભળીએ.
નમસ્કાર, News for Indiaમાં સ્વાગત છે આપનું. rupalaના વિવાદની વચ્ચે દિન પ્રતિદિન પ્રતિક્રિયાઓ સામે આવતી રહી છે સંકલન સમિતિથી, અને આજે ફરી એક મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કરણસિંહ ચાવડાથી અમે સીધી વાત કરીશું, જે રાષ્ટ્રીય પ્રવક્તા છે, શું તેમનું કહેવું છે અને આજની મિટિંગમાં શું નિર્ણયો લેવામાં આવ્યો?
હું કરણસિંહ ચાવડા, Gujarat રાજ્ય ક્ષત્રિય rajput સંકલન સમિતિના પ્રવક્તા. આપે વાત કરી એમ અમે 4 વાગે પ્રેસ કરી. એના જે મુદ્દાઓ હતા એમાં પહેલો મુદ્દો એ હતો કે કેટલાક મીડિયાના માધ્યમોની અંદર સવારે એવી વાત ચાલી કે કોર કમિટીના સંકલન સમિતિના આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, તો એને અમે સ્પષ્ટ રદિયો આપીએ છીએ. અમારી જિલ્લા, તાલુકા, પ્રદેશ સંકલન કોર કમિટીનો કોઈ આગેવાન, કોઈ વ્યક્તિ ક્યારે પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નથી. હા, એવું બની શકે કે ભાજપની વિચારધારામાં માનનારા કોઈ ક્ષત્રિય આગેવાનોને એ લોકો ફેબ્રિકેટ રીતે કોઈ સંકલન સમિતિ બનાવી દે જે અમે માન્ય કરેલી ના હોય, અને એ લોકો કદાચ સરકારની વ્યૂહરચના, ભારતીય જનતા પાર્ટી હવે જુદી જુદી વ્યૂહરચના કરશે જેમ અમે કરીએ છીએ, અને એના ભાગરૂપે ભાજપમાં જોડાતા હોય તો એમનો વ્યક્તિગત નિર્ણય છે, એમાં અમે કંઈ કહેવા માગતા નથી, પણ અમારામાંથી કોઈ જોડાવાનું નથી.
અને આ બધા કારણોની વચ્ચે ફરી એક ટિપ્પણી સામે આવી છે જૂનાગઢથી, જે પ્રદેશ મહામંત્રી છે, તેના જિલ્લા મહામંત્રી, શું કહેશો તેને જોઈને? બીજી કોઈ તમારા તરફથી Gujaratના એવા કોઈ નેતાઓને ફરિયાદ કરવામાં આવી છે તમારા તરફથી?
જો પુરુષોત્તમભાઈ rupalaએ જે વાણી વિલાસ કર્યો એનાથી તો અમે આહત હતા જ, અને 24 તારીખથી અમારું આંદોલન ચાલે છે. સભાઓ કરી, સર્કસ કરી, મહાઅસ્મિતા સંમેલન થયું, 6 લાખ ઉપરાંત ક્ષત્રિયો ભેગા થયા. અત્યારે ધર્મરથ, બહેનોના પ્રતિક ઉપવાસ, એટલે અમે ઓલરેડી આહત હતા. ભાજપે અમને આમાં ન્યાય ના આપ્યો, એટલે અમારું આંદોલન હતું એ અગેન્સ્ટ bjp, ભાજપ વિરુદ્ધ મતદાન, ઓપરેશન ભાજપના સ્વરૂપે ચાલી રહ્યું. ગઈકાલે આપે જ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના જૂનાગઢના પ્રમુખ કિરીટભાઈ પટેલ જેવો જવાબદાર વ્યક્તિ એવું બોલે કે પહેલાં રાજા મહારાજાઓ લુલી, લંગડી, બેરી, બોબડી, આધણી રાણીના પેટે જન્મ લેતા હતા અને રાજા થઈ જતા હતા. એવી રીતે અત્યારે મતપેટીમાંથી રાજા બને છે. તો કિરીટભાઈ હજુ કંઈ બાકી રહેશે? તમે શા માટે ક્ષત્રિય સમાજને ઉશ્કેરી રહ્યા છો? શા માટે તમે અમને વારંવાર આવી રીતે અપમાનિત કરી રહ્યા છો? અને ભારતીય જનતા પાર્ટીને હું આપના માધ્યમથી કહેવા માગું છું કે આવો વાણી વિલાસ તમે ડેમેજ કંટ્રોલ કરતા નથી. તમે તમારા આગેવાનોને જેમ પુરુષોત્તમભાઈની ટિકિટ રદ ના કરી, એમ મને આજ સુધી તો અત્યાર સુધી હું ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું ત્યાં સુધી તમે કિરીટભાઈ પર કોઈ પગલાં લીધા હોય એવું મારા ધ્યાનમાં નથી. એટલે કિરીટભાઈનું નિવેદન એ ના માતૃશક્તિનું અપમાન છે, કારણ કે એમને રાણીની વાત કરી, એ માતા બહેનની જ વાત કરી, પુરુષોત્તમભાઈએ એ જ વાત કરી હતી, એટલે પાછું ફરીથી અપમાન. વળી એમને આગળ વધ્યો અને એમને શબ્દો વાપર્યા, એટલે આંધળા, લુલા, લંગડા, બોબડા, એટલે આ દિવ્યાંગો કહેવાય. અને એ દિવ્યાંગ છે એમાં એમની કોઈ ભૂલ નથી. પરમાત્માએ કુદરતે એમને જેવું શરીર આપ્યું, કોઈને આંખો નથી આપી, કોઈને કાન નથી આપ્યા, કોઈને જીભ નથી આપી, કોઈને હાથ પગ નથી આપ્યા, તો એમાં એમનો કોઈ દોષ નથી. એટલે દિવ્યાંગો પણ હાથ થયા છે. તમે જુઓ આમની માનસિકતા તો જુઓ, આમનો અહંકાર તો જુઓ કે આવો જવાબદાર વ્યક્તિ સ્ટેજ ઉપરથી આવી વાત કરી રહ્યો છે અને ભાજપ મૂક પ્રેક્ષક થઈ અને બેસી રહ્યું છે. તો હું CR પાટીલજી, રત્નાકરજી અને ભાજપના હાઈકમાન્ડ જે કરતા હતા હોય, ભારતના ભાજપના હાઈકમાન્ડને પણ કહેવા માગું છું કે તમે રોકો, આ બધું રોકો. આનાથી ભારતીય જનતા પાર્ટી ડેમેજ હતી, વધારે ડેમેજ થઈ રહી છે, એમના પર પગલો ભરો અને અમને મેસેજ આપો કે તમે આમાં મુખ સંમતિ તમારી નથી. જો તમે કશું જ નહીં કરો તો ક્ષત્રિય સમાજ તો એવું જ માનશે કે રૂપાળભાઈ બોલે કે કિરીટભાઈ બોલે કે કાલે બીજો ભાઈ બોલે, કોઈ બીજો આગેવાન બોલે, એમાં ભારતીય જનતા પાર્ટી એમાં સંમત છે અને ભાજપની વ્યૂહરચનાનો એક ભાગ છે કે વારંવાર ક્ષત્રિયોને અપમાનિત કરવા.
બાપુ, અત્યાર સુધી તો એ થતું હતું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તરફથી બીજા લોકોને જે માનતા ના હોય તે લોકોને ધાકધમકીઓ આપવામાં આવતી હતી, પરંતુ હવે તેમના મળતિયાઓ દ્વારા પણ એક એવો કિસ્સો સામે આવ્યો છે કે તેમને સત્ય સમાજના યુવાઓને કંઈક ધમકાવવામાં આવ્યા છે.
ના, એટલે બે ત્રણ જગ્યાએ આવી વસ્તુ બની છે. વડોદરામાં ગોરવા, નંદેશ્રીમાં પણ બની. એમાં મુખ્યમંત્રીશ્રીની સભા પછી અમારા જે યુવાનો હતા એમણે કીધું કે સીએમ સાહેબ જય ભવાની. હવે જય ભવાની એટલે મા અંબાનું નામ છે, મા પાર્વતીનું નામ છે, તો એમને સામે જય ભવાની કહેવું જુઓ. એ Gujarat ના મુખ્યમંત્રી છે ને પેલા Gujarat ના નાગરિક છે, તો ઉપરથી સારું રહ્યું હોત. આ તો એક શિષ્ટાચારનું આદાન પ્રદાનનો શબ્દ છે. તો એ ગોરવા પોલીસ એમને પકડી જઈ, આખી રાત રાખ્યા, એ ગુનો. અને હું આપના માધ્યમથી કહું કે નામદાર હાઈકોર્ટે પણ કીધું છે, સુપ્રીમ કોર્ટે કીધું છે કે જે તે કક્ષાની કોર્ટમાં કેસોનો ભરાવ ન થાય એના માટે જે ગુના પોલીસ સ્ટેશનમાં જામીન પાત્ર હોય ત્યાં પોલીસ સ્ટેશનમાં જામીન આપી જ દેવા. અચ્છા, એમણે કોઈ તોડફોડ નથી કરી, કોઈ ધાધલ ધમાલ નથી કરી, કોઈ ટ્રાફિક જામ નથી કર્યો, તો આવું દમન શેના માટે? એવી જ ઘટના નંદેશ્રીમાં બની. ત્યાં અમને ટેકો આપવાવાળા માલધારી સમાજના એક યુવાને એવું કહ્યું વિડીયોમાં કે માલધારી સમાજનો ક્ષત્રિય સમાજનો ટેકો છે, તો નંદેશ્રી પોલીસ સ્ટેશનના પીઆઈ એમના સગાવાલાને બોલાવી અને યુવાનને બોલાવી ધમકાયો, એમના ઘર સુધી પહોંચી ગયા. અરે ભાઈ, તમે પોલીસ અધિકારી છો, પેલા કોઈ ગુનો નથી કર્યો, એનો વિડીયો એ એમાં કંઈ એવી વાત હોય, ઉશ્કેરણીની વાત હોય, કોઈ આક્ષેપ હોય, કોઈ તોડફોડની વાત હોય, એવું તો છે જ નહીં. એને ખાલી ટેકો જાહેર કર્યો, તો ટેકો જાહેર કરવા દો ને, તમને શું હતો? તો એને પણ ધમકાયો કે બધી આ બધી બાબતોથી ભાઈ દૂર રહેવાનું, અમે આ બધું નહીં ચલાવી લઈએ, અમે આમ કરીશું તેમ કરીશું. એવું ગાંધીનગરમાં બન્યું. કોઈ એક આઈપીએસ ઓફિસર છે, અમે ગરિમાવાળો સમાજ છીએ, અમે એનું નામ નહીં દઈએ, અમારા ગાંધીનગર જિલ્લાના આગેવાનને બોલાયા અને કહ્યું કે તમે આ બધી ગાંધીનગરમાં ગામે ગામ સભાઓ ના કરશો. અરે શું લોકશાહીમાં ક્ષત્રિયો નાગરિકો નથી? બંધારણે દરેકને સભા, સંમેલન આ બધું કરવાના હક્કો આપેલા જ છે. તો એ હકની રીતે એ લોકો શાંતિપૂર્ણ રીતે સભા કરતા હોય, મતદાર જાગૃતિ માટે એ લોકો અભિયાન ચલાવી રહ્યા છે. એ લોકો અભિયાન ચલાવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં અન્ય સમાજોને ભેગા કરી, કારણ કે ગામ સભા હોય એટલે આ ગામના તમામ સમાજો હોય, તો એમને પણ ધમકાવવામાં આવ્યા. એટલે આને તમે શું કહેશો? એટલે હું Gujarat ના મુખ્ય ચૂંટણી અધિકારી જે હોય નિયામક, એમને કહેવા માગું છું કે આવા અધિકારીને તમે રોકો, આમની તાત્કાલિક બદલી કરો. અને આવી બધી વસ્તુથી સમાજ આક્રોશિત થાય છે. તો જેમ અમે સંયમ રાખીએ છીએ, શાંતિ રાખીએ છીએ કે જેથી Gujarat ની શાંતિ, સલામતી, સૌહાર્દ, ભાઈચારો ક્યાંય પણ બગડે નહીં, એની અમે કાળજી રાખી છે. 23 તારીખથી આજે આપ જોઈ શકો છો, આજ તારીખ સુધી ક્યાંય પણ કાંકરીચાળો થયો હોય, કોઈ પણ જગ્યાએ તોફાન થયું હોય, કોઈ જગ્યાએ ધમાલ થઈ હોય, કોઈ જગ્યાએ ટ્રાફિક જામ થયો હોય, કોઈ જગ્યાએ પથ્થરમારો થયો હોય, એવી એક પણ ઘટના બની નથી. તો શેના માટે તમે અમને ઉશ્કેરો છો? એટલે તમે ના કરો એવી હું એક સરકારના, એટલે સરકાર તો અત્યારે કેરટેકર છે, પણ જે તે કલેક્ટર અને ગૃહ વિભાગ, ગૃહ સચિવ અને ચૂંટણી પંચના કરતા હરતા સક્ષમ અધિકારીને આપના માધ્યમથી કહેવા માગું છું.
જી, ચોક્કસથી. તો આ હતા કરણસિંહ ચાવડા, જે રાષ્ટ્રીય પ્રવક્તા છે, પરંતુ તેમની જે વ્યથા છે, સમાજનો જે દર્દ છે તે તમામ અમારી ચેનલની સાથે વાત કરીને આપના અમારા માધ્યમથી આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે અને તેમણે અપીલ પર કરી છે જે ઇલેક્શન કમિશન છે, અત્યારે જે સરકારના કરતા ધરતા છે તે લોકોને પણ કે આવી જો ટિપ્પણીઓને વાલી વિલાસ કરતા હોય તે લોકોને રોકવામાં આવે અને સત્ય સમાજને વધુ ઉશ્કેરાટમાં ન લઈ જવામાં આવે અને દેશની શાંતિ જળવાઈ રહે, Gujarat ની શાંતિ જળવાઈ રહે તેની ગરિમાની વચ્ચે હવે આજે ઇલેક્શન છે લોકસભાના તે પૂર્ણ થાય શાંતિ રીતે તેવા પ્રયાસો કરવામાં આવે, ના કે બીજી કોઈ તરફ જે સત્ય સમાજને ભડકામાં આવે છે તેવા કોઈ પ્રયાસો કરવામાં આવે. તો હવે એ આવનાર દિવસનો જ હવે નક્કી કરશે કે 7 મે જ્યારે ચૂંટણી થવાની છે ત્યાં સુધી સમાજના આગેવાનોનો કેટલો વિરોધ યથાવત તો રહે જ છે, પણ કેટલો વિરોધ ઉગ્ર બનવાનો છે અને તે ક્યાં સુધી ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડવાનું છે.